ચૌહાણ સોનલબેન રાજેન્દ્ર, ગામ હાલોલ, તાલુકો હાલોલ. મારે છોકરી નવ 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 મહિનાની થઈ હતી, પણ આને એક કિલોને છસો ગ્રામ વજન હતું. ડૉક્ટર કહેતા હતા કે પેટીમાં મૂકવી પડશે. મેં માડીને ત્યાં ખાટલામાં રહીને જ અરજી નાખી કે હે માં, તું જ છું માં દુખિયારાની, એવી રીતના અરજી નાખી હતી. માતાજીને એવું કીધું કે મારી મારી દીકરી પેટીમાં મૂકવી જ ના જોઈએ, મારાથી મારી દીકરી છૂટી જ ના પડવી જોઈએ માં તું, એવી રીતના મેં અરજી નાખી. માતાજી પાંચ દિવસે આને દૂધ પીધું. જેવી રીતના મેં માતાજીના જપ કરું એવી રીતના આંખો ખુલે. પાંચ દિવસે એની આંખો ખુલી, છઠ્ઠા દિવસે એનું મારું દૂધ એને પીધું. પછી માડીએ મને કીધું કે બેટા, હવે તારે દવાખાને જવાની જરૂર નથી.
બરાબર.
દસમા દિવસે હું દવાખાને આને લઈને ગઈ કે વજન વધારવા માટે મારે એને દવા કરવી છે એવી રીતના.
બરાબર. બરાબર. એટલે ડૉક્ટર કહેતા હતા કે પેટીમાં મૂકવા પડશે.
હા, પેટીમાં મૂકવા પડશે, પચાસ હજાર જેવું થશે મહિનાનું, કેમ કે બાળકનું વજન બહુ જ ઓછું છે એવી રીતના.
બરાબર.
હું પહેલી જ વાર આવી છું.
બરાબર.
હું ત્યાં રહીને જ જપ કરું છું. હું ત્યાં રહીને જ માતાજીને અરજી નાખું છું કે હે માં, હું તારા પારે નથી આવી માં, પણ આવીશ. તું મારા દીકરીને કમળની ફૂલ જેમ ખીલાવે છે ને એવી રીતના હું આવીશ માં.
એટલે તમે વિડીયો જોઈને નરસાણા ધામની માનતા રાખી હતી.
હા હા, ખાટલામાં રહીને જ્યારે આ જન્મી ત્યારે મેં ખાટલામાં રહીને જ મેં વિડીયો આને વિડીયો દેખીને ફોને બધાને કહ્યું.
બ
બધા પૈસાની સવલત કરવા જતા રહ્યા, કેમ કે મારે ભય નથી, બાપે નથી, તો મારી મમ્મી નિરાધાર.
બરાબર છે.
તો મારી મમ્મી કે મેં આજુબાજુવાળાને કહું કે પચીસ હજાર તો પહેલાં ભરવા જ પડશે.
બરાબર છે.
દસ દસ વાગી ગયેલા ટાઈમ કે ડૉક્ટર કે બાર વાગ્યા સુધી ના મૂકો તો આ બાળક તમારું નહીં બચી શકે, એવી રીતના કહેતા હતા.
બરાબર છે.
પછી મેં એવી રીતના કીધું તો માતાજી કે મને સપનામાં જ કીધું માતાજી, બેટા તું અત્યારે ઘેર જા, ઘેર જઈને મારા જપ કરજે, તું મારું નામ લખજે રામમાં રામ. તો મને જેવું માતાજી કીધું એવી રીતના મેં ચોપડો લાવીને જ્યારે મારી એક મહિનો અને સવા મહિનો થયો ત્યારે મેં ચોપડો લખ્યો માતાજીનો કે હે માં, તું દુખિયારાની તું જ છું માં.
બરાબર છે.
મેં બધાને એ જ કહું છું કે આપણે ગમે ત્યારે ટાઈમ મળ્યો બસ ચોપડી જ લખો, માનો જપ કરો, એટલું જ કહેવા માગું છું.
તો બેન, તમારી પર જે બધી કૃપા પડી એક નરસાણા ધામવાળા માડીના તરફથી.
હા, માડીના તરફથી જ. જેવી રીતના મેં લખું છું, મારા ઘરવાળાને કોન્ટ્રાક્ટ નહોતો મળતો, કોન્ટ્રાક્ટ શેઠ બોલાવતા જ નહોતા.
બરાબર.
એક પતું ભર્યું ત્યારે ફોન આવ્યો, બીજું પતું ભર્યું માણસો સેટ થયા, ત્રીજું પતું ભર્યું લેડીસો મળી.
બરાબર. બરાબર છે.
અત્યારે લેડીસો એક લેડીઝ પાછળ લાવી બહુ જ મુસીબત છે. મેં બધાને એ જ કહું છું, મારી દુઃખની વાત મેં બધાને જ કહું છું, ચાલો બધા, ચાલો બધા, પણ અત્યારે મારી વાત કોઈ નહીં સાંભળી.
બરાબર છે.
પણ મેં આવી ગઈ કે મારી તું જ મને ખેંચીને લાવી. આ રડતી હતી, જ્યારે રડે ત્યારે માં આવી ગઈ, માં આવી ગઈ, તારા પારે તારો તારા પારે આવી જઈશ, મને કશું જ નહીં થાય માં, એવી રીતના બસ.
બરાબર છે. તો નરસાણાવાળા માડીને તમારા પર મતલબમાં ચારે ચાર હાથથી તમને કૃપા મળી ગઈ છે.
હા હા, મને ચારે મેથી કૃપા મળી ગઈ કે જ્યારે અત્યારે પચાસ માણસો સેટ કરવા એટલે માડીને જેવી રીતના ચોપડા લખું, રાત્રે લખું છું ત્રણ વાગે, બે વાગે, આના પપ્પા ચોપડા લાવીને તું લખ, બસ આજ આપણે આજ છે આપણી માતાજી, એવી રીતના.
ના ના, બરાબર છે. બરાબર. બરાબર છે.
રામ માડી રામ.
ઠીક છે બેન, રામ રામ.